Everyone, welcome and welcome back to my channel. તો ગાઈઝ, અત્યારે વાગ્યા છે બપોરના ત્રણ અને હવે હું બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. પ્લસ હું રેડી પણ થઈ ગઈ છું, એટલે તમને બધાને ખબર પડી ગઈ હશે, I am going to my સસુરાલ, back to સસુરાલ. અને આજે સવારથી ખબર નહીં, ઉઠીને ત્યારથી થોડું ગળામાં દુખે છે, હેડેક થાય છે એટલે તબિયત થોડી આમ ના કહેવાય વીક લાગી રહી છે આજે મને. પણ કંઈ નહીં, હવે જવાનું છે આજે સાસરે, કેમ કે કાલે બોમ્બો આવી જશે બેક ટુ અમદાવાદ ગોવાથી.
પૂજા પકડાઈ ગયો છે જો.
પછી તમને ઇન્ટરેસ્ટિંગ સ્ટોરી સાંભળવાની પણ બહુ મજા આવવાની છે.
બચાય નાનિયામ બચાય.
અને આજે હું અત્યારે કેમ જઈ રહી છું એનું રીઝન હું તમને થોડી જ વારમાં કહું. પ્લસ આ રિંગ જો મેં બહુ ટાઈમ પહેલાં પહેરી હતી, પછી આજે પહેરી છે. કમેન્ટ કરીને કહેજો કેવી લાગે છે.
આ
તો મને થયું કે ચલો કંઈક ચેન્જ કરીએ, તો મેં ચેન્જ કરી છે અને બધાને મળાઈ દઉં.
આ
અને અમે લોકો બસ, હું ને વર્ધન રેડી થઈ ગયા છે, નીકળીએ છીએ. અને ગાડીમાં બેસીને તમને રીઝન કહું સાસરે જવાનું. અને આજનો બ્લોગ જોવાની તમને બહુ મજા આવવાની છે, so stay tuned for the last.
પૂજા પકડાઈ ગયો છે એનો.
અહીંયા વર્ધન છે ને, જતા પહેલા મન જોડે બહુ જ મસ્તી ચડે છે.
એ ધક્કો ના મારે યાર તું.
ઓ બાપરે,
ગોલ પાડી
પૂછા પૂછા રમે છે નહીં વર્ધન?
ગોલ પાડી છે. ઓ બાપા રે.
પાછો આ આ એ મમ્મી, જય અંબે, બાય બાય.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
ચલો પપ્પા, જય અંબે, જય શ્રી કૃષ્ણ.
ધન્યા ટાટા.
વર્ધન ચલો, બાય. ચલો વર્ધન, ચલો ભાઈ, ચલો, ચલ, જય અંબે.
વર્ધન ક્યાં જાય છે?
ના
નલોલા
હે વર્ધન ક્યાં જાય?
શુભમાં રમવા.
બાબા,
હે બાબુ, પાછો ના લોલા.
ચલ, જય અંબે,
જય અંબે બેટા, જય અંબે, જય સાઈ.
જય અંબે. જય ગાઈઝ, અમે લોકો નીકળી ગયા છે જવા માટે. અને હા, આજે અત્યારે હું કેમ જઈ રહી છું એનું રીઝન કહું, કારણ કે અમારા જેઠાણી જે છે એ ફાઇનલી ઘરે આવી રહ્યા છે. એકચ્યુઅલી અત્યારે એમના મમ્મીના ઘરે હતા, પણ હવે થોડો આરામ કરીને ઓલમોસ્ટ સોળ સત્તર દિવસ જેવું થઈ ગયું છે, એટલે અમને પણ રમાડવાની બહુ જ ઈચ્છા થતી હતી, એટલે અમે કીધું કે ભાઈ આજે આવો. તો આજે એ આવી રહ્યા છે ઘરે અને અમે લોકો આજે એમનું મસ્ત સ્વાગત કરવાના છીએ, welcome કરવાના છે અને સરસ ડેકોરેશન ને બધું કરીશું. એટલે આજે વોર્મ welcome થવાનું છે. ટ્રાય કરીશ આજે એનું ફેસ રિવીલ કરી દેવાનું, અને ફેસ રિવીલ ના થાય તો તમારે થોડો વેઇટ કરવો પડશે. જોઈએ હવે એ લોકોનું કેવી રીતનું કહેવું છે, શું કહેવું છે એન્ડ ઓલ. એટલે અને હવે આજે ફાઇનલી આવશે એટલે ઘરે બહુ મજા આવવાની છે. વર્ધનનો નાનો નાનો ભીઓ આવવાનો છે, નહીં વર્ધન? હમ એટલે બસ હવે અમે લોકો નીકળી ગયા છે અને ઓલમોસ્ટ અડધો કલાકમાં પહોંચી જઈશું. પછી એ લોકો છ સાડા છની આસપાસ આવશે. હજુ તો સાડા ત્રણ થાય છે, એટલે હું ચાર વાગતા પહોંચી જઈશ. પછી ત્યાં જઈને ડેકોરેશન ને બધું કરીશું, એટલે વાગી જશે પાંચ સાડા પાંચ જેવું. ત્યાં સુધી લોકો આવી બી જશે અને મજા આવશે. આજનો વ્લોગ જોવાની તમને બહુ મજા આવવાની છે, so stay tune for the last. બસ હવે ફટાફટ પહોંચીએ ઘરે, પછી બીજી આગળ અપડેટ આપું.
થઈ ગયા.
હાય પપ્પા.
હા.
ગાઈઝ, અહીંયા ડેકોરેશન થઈ ગયું છે ને અમારા ક્યુટીનું નામ છે શુભ. અને અંદર પણ હું તમને બતાવી દઉં જો. અહીંયા છે ને અમે કેક કટ કરવાના છે, અમારી શુભની welcome cake. અને શુભભાઈ તો અત્યારે મસ્ત ઘસઘસાટ સૂઈ ગયા છે, એની મમ્મી કેક કટ કરશે. નહીં વર્ધન? વર્ધન સૌથી વધારે એક્સાઇટેડ છે. અરે વાહ, કોંગ્રેચ્યુલેશન્સ વન્સ અગેન
એની લે કેક લે.
ધન્યવાદ, thank you.
પપ્પા અને મામી.
કેક ની હતી એનો લઈ લે બોલ.
કેકનો ફોટો લઈ લેજે. શું થાય છે?
કેક છે ને હની બની અને વર્ધન કેક કટ કરશે.
તમે અહીંયા આવો.
અરે વાહ, કોંગ્રેચ્યુલેશન એન્ડ સેલિબ્રેશન.
હા, છે ને.
લો.
યે
Welcome.
લે, થોડું દો, થોડું થોડો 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 થોડો.
યે અમારા વર્ધનને ધરપત નથી જો.
ચૂપ.
આમાં હાથ જ ઉપર કરવાની ક્યાં જરૂરત છે?
હમ લે બસ.
એ લે લે, અલે
લે.
હેપી બર્થડે.
વાહ, યે ક્લેપ કર દે વર્ધન.
અરે વાહ. હા, એક મિનિટ ઊભી રહે બેટા, એ બહુ જ હાર્ડ છે.
આ બાજુથી અહીંયાથી.
હમ. લઈ લો, લઈ લો.
ચોકલેટ છે.
હમ.
બસ.
કોંગ્રેચ્યુલેશન દાદીમાં.
Thank you, thank you, thank you.
તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે રાતના ઓલમોસ્ટ સાડા બાર અને મારું વદન તો સૂઈ ગયો છે અને મને તો હજુ આજે બિલકુલ ઠીક નથી લાગતું. એમાં એકચ્યુઅલી સાંજે તો હું સ્પેશિયલી અહીંયા આવીને દવા લઈ આવી. ગળામાં અને શરદીને વાયરલ ઇન્ફેક્શન જેવું જ લાગે છે, મારા અવાજ ઉપરથી પણ એવું લાગતું હશે. હું બસ વેઇટ કરી રહી છું બંપુનો, બંપુ આવે ને એટલે પાક્કું તમને મળાવું અને જોઈએ હવે મારું રિએક્શન શું હોય છે આટલા દિવસ પછી એમને મળીને. અમારી જે કિટ્ટા ચાલી રહી હતી ને પછી અમે આજે મળીએ છીએ અને એમનું રિએક્શન શું હોય છે. વરદાન લિટરલી ખરેખર કહું ને તો થોડી વાર પહેલાં એટલું બધું રડ્યો છે, એટલું બધું રડ્યો છે. એ ઉપર આવ્યા ને અમે અમારા રૂમમાં, એટલે અચાનક જ બસ મમ્મા પપ્પા પપ્પા, તો મેં કીધું બેટા આવે છે આવે છે એવું કર્યું અને પછી મેં એને નવડાયો, ફ્રેશન અપ કર્યો. તો જેવો મતલબ આમ ઊંઘાડવાનો ટ્રાય કરતી હતી ને જે રડવા ચડ્યો છે, બાપરે, બસ પપ્પા પપ્પા કરીને ક્યાંય સુધી બંપુનો વિડીયો કોલ ચાલુ રહ્યો ત્યારે ઓલમોસ્ટ એ આણંદ પહોંચ્યા હતા. પછી માંડ માંડ મેં એને સ્ટોરીઓ કીધી, માઇન્ડ ડાયવર્ટ કર્યું અને ઊંઘાડ્યો છે અને રોતા રોતા ભાઈ ઊંઘી ગયા છે. બસ હવે થોડી જ વારમાં ગોવાના પેસેન્જરે આવી જ જશે તો એમને મળાવું અને આગળની અપડેટ આપું તમને. રાતના એક વાગી ગયા છે અને આપણા જે ગોવાના પેસેન્જર છે આવી ગયા. જો કે હજુ હું એમની કિટ્ટા જ છું, બરાબર.
કિટ્ટાની બુચ્ચા છે.
એની જે ગોવાની સ્ટોરી છે ને તો આપણે જલ્દી જલ્દી ડિસ્કસ કરવી પડશે. શું કહેવાય?
ઓ બાપા, સ્ટોરી જવા દે, વાત જ ના કરશો. સ્ટોરી એ સ્ટોરી સ્ટોરી નહીં, એ મહા.
ખતરનાક હાદસો એક કહેવાય.
હા
ના, પણ અમે જલ્દી કહીશું ને તમને સાંભળવાની મજા આવશે ને અમે વિચારીએ છીએ ને તો અમને હસવાની મજા આવે.
હા,
શું કહેવાય નહીં?
તો પાક્કું.
અને વર્ધન પપ્પા પપ્પા કરતો સૂઈ ગયો છે અને અહીંયા છે ને બબ્બુ અમારા માટે કંઈક ગિફ્ટ્સ લઈને આવ્યા છે, જે અમે કાલે અથવા તો ગમે ત્યારે બ્લોગમાં તમારી તમારી સાથે શેર કરીશું. તો હવે સૂઈ જવાનો ઈરાદો છે, વાતોચીતો કરીશું, સૂઈ જઈશું. તો મળીએ કાલે. હોપ્સ આજનો બ્લોગ તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઈક, શેર.
ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you, bye bye.
Okay, bye.